મુંબઈમાં ગણપતિ આવે એટલે જાણે માયાવી નગરી ભક્તિ નગરીમાં ફેરવાઈ જતી હોય છે. ઘરોમાં અને રસ્તા પર ઠેર ઠેર બાપ્પાના આગમનથી વાતાવરણ ભક્તિમય બની જતું હોય છે, પણ વિસર્જન પછી પ્રદૂષણ મુદ્દે પ્રશાસન પણ ચિંતામાં પડી જાય છે. મૂર્તિઓ માટે વધતા પ્લાસ્ટર ઓફ પેરિસના ઉપયોગને કારણે પ્રદૂષણમાં વધારો થાય છે. વધતું પ્રદૂષણ દરિયાઈ જીવો માટે ખૂબ હાનિકારક છે. એ મુદ્દે સરકાર અને કોર્ટે પણ આકરા પગલાં લીધા છે, પણ વિકલ્પ શું? હકીકતમાં પ્લાસ્ટર ઓફ પેરિસની મૂર્તિનું દરિયામાં વિસર્જન ખૂબ પ્રદૂષણ અને દરિયાઈ જીવોનો જીવ લે છે. તેથી કોર્ટે પણ આ વર્ષથી પીઓપીની મૂર્તિ બનાવવા પર સંપૂર્ણ પ્રતિબંધ લગાવ્યો છે, જેનો વિરોધ કરવા માટે મૂર્તિકારો mumbai આવી પહોંચ્યા છે, જ્યારે સરકારના કાયદાનો પણ તેઓ વિરોધ કરશે. જાણીએ મૂર્તિકારોની યોજના શું છે.
નમસ્તે, હું હિતેશ જાધવ, અખિલ સાર્વજનિક ઉત્સવ સમિતિ મહારાષ્ટ્રનો અધ્યક્ષ. આજે મુંબઈમાં નરે પાર્ક મેદાન ઉપર મહારાષ્ટ્રના જેટલા પણ મૂર્તિકારો છે એનું આજે એક મહાસંમેલનનું આયોજિત કરવા માટે આજે જે કોર્ટની ઇન્ટરીમ ઓર્ડર આવી છે, જેમાં એ લોકોએ કીધું છે કે પીઓપી બંદી, આ જે મૂર્તિકારો છે જે પીઓપીની મૂર્તિ બનાવે છે એના ઉપર આજે કોર્ટે બંદી મૂકી છે અને આ કારણે મહારાષ્ટ્રના બધા મૂર્તિકાર એકજૂટીથી mumbai આવ્યા છે સરકારને કહેવા વાસ્તે કે જે કોર્ટની ઇન્ટરીમ ઓર્ડર આવી છે એમાં તમે કંઈ હસ્તક્ષેપ કરો અને માર્ગ કાઢો કે જેનાથી આ લોકોનું જે કંઈ અર્નિંગ સોર્સ છે કે જે પણ એ ઉત્પાદન છે, એ લોકોનું જે એ કમાવે છે એના ઉપર આજે એ લોકોની ઉપાસમાર આવી છે. તો એ માટે સરકારને વિનંતી કરવા માટે આજે સંપૂર્ણ મહારાષ્ટ્રના મૂર્તિકારો આજે નરે પાર્ક તે આવ્યા છે.